થરાદના રાહને તાલુકો જાહેર કરતા સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. થરાદ તાલુકાના રાહ ગામને આજે કેબિનેટમાં તાલુકાનો દરજ્જો આપવામાં આવતા ગામ લોકોએ ઢોલ વગાડી, ફટાકડા ફોડી, એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. રાહગામ એક વેપાર ધંધા રોજગાર દ્રષ્ટિએ સેન્ટર ગણવામાં આવી રહ્યું છે, જેમાં આરોગ્ય કેન્દ્ર સહિતની સુવિધાઓ ધરાવતું રાહગામ વિસ્તારના અનેક ગામડાઓને ફાયદો થશે તેવું સ્થાનિક લોકો જણાવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી રાહને તાલુકો બનાવવાની માંગ હતી, જે આજે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાહ ગામ તેમજ વિસ્તારને મોટી ભેટ આપી છે, જેથી રાહ વિસ્તારના ભાજપ પક્ષના હોદ્દેદારો, કાર્યકરો સહિત વિસ્તારની પ્રજાએ આભાર વ્યક્ત કરી ખુશીની ઉજવણી કરી હતી.
ફરે નદીના નીર, સુરા બોલ્યા ન ફરે તો પછી મુગે સુર. એવા અમારા આદરણીય લોકસેવક અને થરાદના ધારાસભ્ય અને Gujarat રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે અમને આ પૂર્વ પટ્ટામાં વચન આપ્યું હતું કે એક દિવસ તમારો રાહ અને તાલુકો બનાવીશ અને તમારે ઘર વગણે સેવાઓ આપીશ, થરાદ ઓટો નહીં ખાવો પડે, એ આજે અમારા લોકપ્રિય શંકરભાઈ ચૌધરીએ બોલીનું પાળ્યું છે. તો આ તબક્કે અમે આ પૂર્વ વિસ્તારના સર્વ કાર્યકર્તાઓ આનંદની લાગણી અનુભવીએ છીએ અને શંકરભાઈ સાહેબનો અને માનનીય રાજ્ય સરકારના મુખ્યમંત્રી યશસ્વી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. અસ્તુ ભારત.